હેલો ભાવિ ભક્તો, આજે હું જણાવીશ નવરાત્રિના વ્રત વિશે. તમે તો જાણો છો, ગુજરાતનો સૌથી લોકપ્રિય તહેવાર એટલે નવરાત્રિ. જ્યાં જ્યાં ગુજરાતી વસે ત્યાં ત્યાં નવરાત્રિ તો રમાય જ છે. પૂરા ભારતમાં રમવામાં આવે છે. તો આજે આપણે નવરાત્રિ વિશે જાણીશું અને તેનું વ્રત કેવી રીતે કરાય તે પણ જાણીશું. તો નવરાત્રિની વિધિ હું પહેલાં કહીશું. આસો સુદ એકમના નોમ સુધી આ વ્રત કરવામાં આવે છે. માતાજીના નામથી કુંભ અથવા માટલીની સ્થાપના કરવી. માટલીની અંદર દીવો રાખવો. આ દીવો નવ દિવસ સુધી અખંડ રાખવાનો. નવ દિવસ ઉપવાસ કરવાના, કદ મૂળ ફળનો ફળાહાર લેવાય. માતાજીને નવ દિવસ સુધી ઉપવાસ કરવાની, ભક્તિ કરવાની, રાત્રે જાગરણ કરવાનું અને ગરબા ગાવાને. પછી નવમા દિવસે બને તો હવન કરવો. નવમા દિવસે આખી રાત્રિ જાગરણ કરી ભજન કીર્તન અને ગરબા ગાવા આ વ્રતની વિધિ છે. હવે હું તમને નવરાત્રિ વિશે વાર્તા કહીશ. પહેલાંના વખતમાં એક ઋષિને કોઈ સંતાન નહીં. તે પુત્ર પ્રાપ્તિ માટે તેમણે ભગવાન શંકરને રીઝવવા ઉગ્ર તપ કર્યું. તપના પ્રભાવે ભગવાન ઋષિના ઉપર પ્રસન્ન થયા. માગ માગ, માગે તે આપું. મહારાજ, આપ તો જાણો છો પુત્ર પ્રાપ્તિની વાંછા છે. ભગવાને કહ્યું, તથાસ્તુ, બીજું કાંઈ માંગવું છે? ઋષિ બોલ્યો, એ પુત્ર મહાબળવાન થાય, મહાગુણવાન થાય. મહાદેવજી બોલ્યા, એમ જ થાય. કહી ભગવાન તો આલોપ થઈ ગયા. સમય જતાં શિવાર ઋષિના ત્યાં પુત્ર અવતર્યો. સમય જતાં બલ ભણવા ગણવા લાગ્યો. પછી તો એને પણ તપ કર્યું મહાદેવજીને રીઝવા. આશીર્વાદથી મહાબળવાન થયો. અને પછી તો જેમ જેમ પહેલાં થયું, આજે થાય છે અને કદાચ ભવિષ્યમાં પણ થાય. જ્યારે માનવી પાસે સમૃદ્ધિ વધે, બળ વધે, જ્ઞાન વધે અને પ્રતિષ્ઠા મળે ત્યારે પહેલાંનો સમય ભૂલી બેફામ બને છે, અભિમાની થઈ જાય છે, વિહિકીન થઈ જાય છે, અત્યાચારી પણ થઈ જાય છે. આમ જ આ ઋષિનો પુત્રનું થયું. એને ઇન્દ્રની સામે બાળ બાથ ભીડી અને ઇન્દ્રને હરાવી ઇન્દ્રાસન જીતી લીધું. દેવતાઓ ગભરાયા. આ બાજુ મુનિકુમાર ઘમંડ વધી ગયો, મહા અભિમાની થઈ ગયો. તેનો ચહેરો ઉપર કોમળતા હતી તે અવગુણના લઈને તેની જગ્યાએ ક્રૂરતા આવી અને ત્યાંથી તેનો ચહેરો પાડા જેવો દેખાવા લાગ્યો અને ત્યાંથી મહિષાસુર નામની લોકો ઓળખવા લાગ્યા. દિવસે દિવસે મહિષાસુર ત્રાસ વધવા લાગ્યો. ભગવાન શંકરના વરદાનથી એનું મરણ કોઈ રોગથી થાય નહીં, કોઈ પશુ કે પ્રાણીથી થાય નહીં અને કોઈ પણ સમર્થ પુરુષને પણ તેનું મરણ થાય નહીં. દેવતાઓ તેના ત્રાસથી અકળાયા છે. પછી બધા દેવતાઓ પોતાના દિવ્ય તેજમાંથી તેને પૂજવા પ્રભાવે એક મહારાણી પ્રગટ કરી અને તેને પોતાના દિવ્ય શસ્ત્રો આપ્યા અને મહાશક્તિથી સ્તુતિ કરી. દેવતાઓ વિનંતી કરી કે આપ મહિષાસુરનો નાશ કરો અને એ મહાશક્તિ બીજે કોઈ નહીં, એ દેવી મા અંબિકા હતા. મહાશક્તિનો તાપ અને તેજ જોતા દેવતાઓ મનમાં રાહત થઈ કે હવે મહિષાસુર ખતમ. ક્રોધે ભરાયેલા અંબિકા પોતાની સખી સહેલીઓ સાથે નોરી સૈન્ય લઈને મહિષાસુર નાશ કરવા ચાલ્યા. અતિ ભયાનક યુદ્ધ થયું. અભિમાની મહિષાસુર માતાજીને ઓળખી શક્યા નહીં. શરણે થવા બદલ અભિમાનમાં ગાંડો દૂર થઈને સામે લડ્યો અને તેનું મૃત્યુ થયું અને ત્રણેય લોકમાં આનંદ વર્ત્યો. દેવતાઓએ ઉત્સવ કર્યો. આમ પરંપરા ચાલી. ધાર્મિક લોકોએ અને માઈ ભક્તો નવ દિવસ સુધી ઉપવાસ, અનુષ્ઠાન, ભક્તિ કરે છે. આ દિવસોને નવરાત્રિ નોરતા કહેવાય છે. આ વ્રત કરવાથી જ્ઞાનની વૃદ્ધિ થાય, ભક્તિ ભાવ વધે, દિવ્ય બાણ મળે, સર્વ બાદ તો સુખ શાંતિ થાય, માતાજીની કૃપા મળે, માતાજીનું નેત્ર પ્રસન્ન થાય.
નમો દેવ્ય મહાદેવ્ય શિવાય સતત નમઃ. નમઃ પ્રકૃતે ભદ્રાય નિયતા પ્રાણતા સ્થાનામ. મા જગદંબાને, મહાદેવી શિવાને, પ્રકૃતિ સ્વરૂપમાં ભદ્રાને અમારા વારંવાર અમે સદા સર્વદા નમસ્કાર હો. યા દેવી સર્વભૂતેષુ મહારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. જે દેવી સર્વભૂત માત્રમાં માતૃરૂપે રહેલો છે સ્થિત, તેમને અમારા વારંવાર નમસ્કાર હો. જય મા અંબે.